એટલે એ બાઇકમાં સાડીના ભરેલા બે બે પોટલા, બેઝમેન્ટ પાર્કિંગના ઢાળમાં ચાર જણા બાઇક, તો પણ આસાનીથી આ ઈ બાઇક ઢાળ ચડી જાય એવી ફૂલ લોડિંગ સાથે જોરદાર અને પાવરફુલ મજબૂતાઈવાળી રિવોલ્ટની આ ઈ બાઇક છે, જે ઇલેક્ટ્રિક મોટરસાયકલ બનાવતી ભારતની પહેલા નંબરની કંપની રતન ઇન્ડિયા ગ્રુપના અંડરમાં આવે છે. જે બાઇકને એકવાર ચાર્જ કરો ને એટલે એકસો ને સાઠ કિલોમીટર હાલે, એટલે એવરેજ વધુ અને મિનિમમ મેન્ટેનન્સ, તેમજ ચાલવામાં પણ એકદમ મુલાયમ. તેમજ ઇલેક્ટ્રિક બાઇકમાં પહેલીવાર ચેન ડ્રાઈવ બાઇકનું મોડલ રિવોલ્ટ કંપનીએ લોન્ચ કર્યું છે, જેમાં પાંચ વર્ષ અને પંચોતેર હજાર કિલોમીટર સુધીની વોરંટી, તેમજ ગાડીમાં મોટી સ્પેસ, જેમાં ચાર્જર આસાનીથી તમારું સમાઈ જાય, તમારો કિંમતી સામાન, મોબાઈલ, પર્સ પણ આસાનીથી સમાઈ જાય. તેમજ આ ઈ બાઇકમાં મિનિમમ વ્યાજ દરે સરળ હપ્તે લોન પણ થઈ જવાની છે અને હવે સેન્ટ્રલ ગવર્મેન્ટની સબસિડી મેળવવાની આ છેલ્લી તક છે, જેમાં દસ હજારની સબસિડી મળવાની છે. તેમજ રિવોલ્ટની આ બાઇક લીધા પછી તમારે છે ને સર્વિસની પણ ઉપાધિ નથી રહેવાની, કેમ કે રિવોલ્ટનું પોતાનું જ સર્વિસ સ્ટેશન છે. તો આજે જ વિઝિટ કરી લેજો ભારતની પહેલા નંબરની ઈ બાઇક રિવોલ્ટની.